VADODARA વકીલ મંડળની ચુંટણીમાં પ્રમુખ પદે ફરી એકવાર નલીનભાઈ પટેલનો વિજય થયો છે. ગઈકાલે VADODARA વકીલ મંડળની ચુંટણીમાં પ્રમુખ પદના પ્રતિષ્ઠાભર્યા જંગમાં મોડી રાત્રે મતગણતરીના અંતે બાર કાઉન્સિલ ઓફ GUJARATના વર્તમાન ચેરમેન નલીન પટેલનો 190 મતોની લીડથી વિજય થયો હતો. પ્રથમ તબક્કામાં જાહેર થયેલા પરિણામોમાં જનરલ સેક્રેટરી તરીકે રીતેશ ઠક્કરની સૌથી વધુ 1085 મતની સરસાઈથી જીત થઈ હતી. જોઈન્ટ સેક્રેટરી તરીકે મયંક પંડ્યા તેમજ ટ્રેઝરર પદ માટે નિમિષા ધોત્રે ઉપર મતદારોએ પસંદગીનો કળશ ઢોળ્યો હતો. ઉપપ્રમુખ તેમજ લાઇબ્રેરી સેક્રેટરીની બેઠક માટે મતગણતરી મોડી રાતથી શરૂ થઈ હતી, જ્યારે ઉમેદવાર હસમુખભાઈ ભટ્ટને 1100 વોટ મળ્યા હતા. નલીન પટેલની જીત થતાં સમર્થક વકીલો દ્વારા વિજય ઉત્સવ મનાવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.